Bharuch નગરપાલિકામાં આજે મળી સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા શહેરમાં ટ્રાફિક જામની સમસ્યા, ગંદકી સહિતના શહેરના વિકાસ કામોને પ્રાધાન્ય આપવાની વાત સાથે આજે જોરદાર રજૂઆત સામાન્ય સભામાં કરી હતી. જે સૂચનોને પગલે વિપક્ષ દ્વારા પણ કરાયેલા સૂચનોનો અમલ કરવા માટે પાલિકાના સત્તાધીશોએ પણ હકારાત્મક પ્રતિભાવ આપ્યો હતો. Bharuch નગરપાલિકાના સભાખંડ ખાતે સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં વિપક્ષ દ્વારા ટ્રાફિક જામ, ગંદકી તેમજ બોડા દ્વારા શહેરના વિકાસ માટે નાણાકીય ફાળવણી જેવા મુદ્દે શાસક પક્ષને ઘેરવાનો પ્રયાસ કરાયો હતો. જોકે સર્વાનુમતે વિવિધ વિભાગોના 58 જેટલા એજન્ડા ઉપર ચર્ચા વિચારણા કરી મંજૂરીની મહોર મારવામાં આવી હતી. Bharuch પાલિકાના પ્રમુખ વિભૂતિબેન યાદવની અધ્યક્ષતામાં પાલિકાના સભાખંડ ખાતે આગામી લોકસભાની ચૂંટણી પૂર્વે મહત્વપૂર્ણ મનાતી સામાન્ય સભા મળી હતી, જેમાં પ્રારંભે દહેજ બાયપાસ રોડ પર ચાલતી ફ્લાયઓવર બ્રિજની કામગીરીથી સર્જાતી ટ્રાફિક જામની સમસ્યાના નિવારણ માટે પોલીસ વિભાગ સાથે સંકલન કરી જરૂરી મુજબ વ્યવસ્થા કરવાની રજૂઆત કરવામાં આવી. ઉપરાંત ગંદકી, રખડતા ઢોરો, પશુઓના મુદ્દે તેમજ સિટી બસ સ્ટેન્ડમાં ફાળવવામાં આવેલ જગ્યાનું ભાડું વસૂલ કરવા તથા પાલિકાની આવકના અન્ય સ્ત્રોત ઊભા કરવાની રજૂઆત કરવામાં આવી હતી. કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, શાસક પક્ષના નેતા ગણેશભાઈ કાયા સહિત અન્ય સભ્યોએ ચર્ચામાં ભાગ લઈ વિપક્ષની રજૂઆતનો ઉત્તર વાળી સકારાત્મક વાતાવરણ ઊભું કરીને સભાને શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરવા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. જેથી વિવિધ વિભાગોના 58 જેટલા વિકાસ કામોને સર્વાનુમતે મંજૂરીની મહોર મારવામાં આવી હતી. આ અંગે વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ દ્વારા કંઈક આ પ્રમાણે આજની સામાન્ય સભામાં તેમના દ્વારા જે રજૂઆતો કરાઈ હતી તેની વિગતો આપી હતી.
આજ રોજ Bharuch નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી. તેમાં વિપક્ષના સભ્યો દ્વારા જે કહી શકાય કે હાલમાં જે એબીસી સર્કલથી દહેજ જતા માર્ગના ઉપર નવું બ્રિજનું કામગીરી ચાલુ રહી છે અને એ બાબતે જે ટ્રાફિક થઈ રહ્યો છે અને ટ્રાફિકની સમસ્યામાંથી Bharuch ઝઝૂમી રહ્યું છે તે માટે ખાસ ચર્ચા વિચારણા કરવામાં આવી. વિપક્ષે સજેશન આપેલા છે અમને કે જે તે માર્ગના ઉપર ટ્રાફિકનું ભારણ વધેલું છે, એ કહી શકાય કે શક્તિનાથ માર્ગ હોય કે કસક હોય કે રેલવે સ્ટેશન, મોહમ્મદપુરા વિસ્તારના અંદર ટ્રાફિકની સમસ્યા વધી છે અને સતત એબીસી સર્કલથી લઈને મનુબર ચોકડીના અંદર પણ ટ્રાફિક જામ રહે છે. તે બાબતે તાત્કાલિક નગરપાલિકા નિર્ણય લે અને જે તે વૈકલ્પિક માર્ગ છે એ એને ખુલ્લો મૂકવામાં આવે અને જે માર્ગો જે વર્ષોથી કહી શકાય કે ઘણા વર્ષથી જે શહેરના બે મુખ્ય માર્ગ છે, એક ફાટા તળાવ ચાર રસ્તા જતો માર્ગ અને બીજો સેવાશ્રમનો માર્ગ, એ બંને માર્ગને તાત્કાલિક ધોરણે કામગીરી પૂરી કરવામાં આવે, એ રસ્તો ચાલુ કરવામાં આવે. એની સાથે સાથે જે ટ્રાફિક કહી શકાય કે મોહમ્મદપુરા અંદર પણ બ્રિજની કામગીરી શરૂ થવાની છે આવનારા દિવસોમાં, પણ વૈકલ્પિક રસ્તા ન હોવાથી ટ્રાફિકની સમસ્યા વધશે એટલે તાત્કાલિક વૈકલ્પિક સુવિધા આપવામાં આવે. તેની સાથે બીજો મુદ્દો જે બોડા એ Bharuch શહેરના અંદરથી જે કહી શકાય કે જે કંઈ બી એમના પૈસા હોય છે Bharuch શહેરના, એ પૈસા બોડામાં જમા થતા હોય છે. બોડા Bharuch શહેરના અંદર વિકાસની કામગીરીના કરવામાં અને નગરપાલિકા એમની પાસેથી કરાવવામાં નિષ્ફળ નીવડેલું છે. એટલે અમે ધ્યાન આપેલું છે કે બોડાની પાસે શહેરમાંથી જે કંઈ બી ગ્રાન્ટો એમની પાસે રૂપિયા ગયા છે ફીના, એ રૂપિયા શહેરના વિકાસ માટે વાપરવામાં આવે. એની સાથે સાથે સ્ટ્રીટ લાઇટનો જે મુદ્દો હતો, જે વર્ષના અંદર 3 વાર સ્ટ્રીટ લાઇટોની કપાત કરવામાં આવી હતી, લાઇટ બંધ કરવા હતી, એટલે વિપક્ષે સજેશન આપેલું છે કે ભરૂચના અંદર સોલર પ્લાન્ટ ઊભો કરવામાં આવે, એટલે તમામ સ્ટ્રીટ લાઇટો એ સોલર અંતર્ગત કરવામાં આવે અને વોર્ડ ઓફિસ હોય કે નગરપાલિકાની ઇમારત હોય એના ઉપર સોલર સિસ્ટમ લગાવીને નગરપાલિકાને આ લાઇટ બિલના અંદરથી મુક્તિ મળે તે માટેની. અને જે સામાન્ય બીજા રોડ રસ્તાના પ્રશ્નો હતા, જે ગ્રાન્ટોના પ્રશ્ન હતા, એ ગ્રાન્ટને સમાંતર ગ્રાન્ટ દરેક વિભાગના અંદર, દરેક વોર્ડના અંદર, દરેક કોર્પોરેટરના પ્રશ્ન હતા, એ પ્રશ્નનો નિકાલ વહેલી તકે થાય એ રજૂઆત આજની બોર્ડમાં વિપક્ષ દ્વારા કરવામાં આવી હતી.
જ્યારે પાલિકાના પ્રમુખ વિભૂતાબા યાદવ દ્વારા આજની સામાન્ય સભાની વિગતો આપવામાં આવી હતી.
નમસ્કાર. આજ રોજ Bharuch નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી. સામાન્ય સભામાં 58 મુદ્દા હતા એજન્ડામાં અને અધ્યક્ષસ્થાનેથી 2 મુદ્દા હતા. દરેક મુદ્દાઓ પર શાંતિથી વાત થઈ છે અને સર્વાનુમતે તમામ એજન્ડાના મુદ્દા મંજૂર કરવામાં આવ્યા છે અને સામાન્ય સભા શાંતિપૂર્વક પૂર્ણ થઈ છે. અને એવી જ રીતે ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબજી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગુજરાતને જે રીતે આગળ વધારવાનો પ્રયત્ન કરે છે, એવી જ રીતે અમે વિકાસના કામો કરીને ભરૂચને આગળ વિકાસના કામો કરીને આગળ વધારવા જઈ રહ્યા છીએ. એ રીતે અમે બોર્ડની સામાન્ય સભાને પૂર્ણ કરી છે.